Welcome back students. હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજના આપણા વિડીયોમાં જોઈશું આપણે 11મું ચેપ્ટર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ અને તેમાં સ્વાધ્યાય 11.1 નો દાખલા નંબર 5 આપણે જોવાનો છે, જેમાં શોધવાનું છે આપણે ચાપની લંબાઈ, બનતા વૃત્તાંશનું ક્ષેત્રફળ અને લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને આકૃતિ મેં દોરી બતાવી છે, જોજો કે ત્રિકોણ આપ્યો છે આપણે OAPB, ત્રિકોણ આપ્યો છે OAB આપ્યો છે અને આપણે શોધવાનું છે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવાનું છે. બરાબર? તો અહીંયા જોઈશું વિદ્યાર્થી મિત્રો, પહેલા શોધવાનું છે આપણે ચાપની લંબાઈ. તે શોધતા પહેલા આપણે ત્રિજ્યા અને ખૂણો અહીંયા લખીશું આપણે. જોજો કે ત્રિજ્યાને દર્શાવાશે શેના વડે? આર વડે. તો ત્રિજ્યા આપી છે આપણને કેટલી? તો 21 સેમી ત્રિજ્યા આપી છે. બરાબર છે? ત્યાર પછી આપ્યું છે આપણને ખૂણો, તો ખૂણાને દર્શાવાશે શેના વડે? થીટા વડે, જેનું માપ આપ્યું છે આપણને કેટલું? 60 અંશ આપ્યું છે. બરાબર છે? તો હવે આપણે જોવાનું છે પહેલા આપણે ચાપની લંબાઈ. તો અહીંયા લખીશું આપણે ચાપ. ચાપ આકૃતિમાં જોઈશું તો ચાપ આપેલો છે આપણને કયો? એ, પી અને બી. આ ચાપ કહેવાશે વિદ્યાર્થી મિત્રો. બરાબર છે? આ APB ચાપ છે. તો ચાપ કૌંસમાં લખીશું આપણે APB. તો ચાપની લંબાઈ એને દર્શાવાશે શેના વડેથી વિદ્યાર્થી મિત્રો? એલ વડે દર્શાવાશે. બરાબર? તો એનું સૂત્ર આવશે આ રીતે કે પાઈ આર થીટા, બરાબર, પાઈ આર થીટા ના છેદમાં આવશે 180. બરાબર? આ ચાપની લંબાઈનું સૂત્ર છે. બરાબર? તો આ બાજુ લખીશું કે પાઈ આર થીટા છેદમાં આવશે 180. તો વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે પાઈની કિંમત આપણને કીધી કઈ નથી. આગળના દાખલામાં આપણને કીધું હતું કે 3.14 લેવાના, તો 3.14 લેવાનું કીધું હતું એટલા માટે આપણે 3.14 લીધા હતા. અહીંયા કીધું કઈ નથી, તો આપણે પાઈની કિંમત લખીશું 22 ના છેદમાં 7. બરાબર? તો અહીંયા લખીશું 22 ના છેદમાં 7. આર બરાબર ત્રિજ્યા, ત્રિજ્યા આપી છે આપણને કેટલી? તો 21 સેમી. થીટાનું માપ આપ્યું છે આપણને કેટલું? 60 અંશ. અને છેદમાં લખવાના છે આપણે 180. તો અહીંયા આપણે જે કટ થતું હોય તે કટ કરીશું તો આ 0 0 કટ થશે. બરાબર છે? ત્યાર પછી 7ના ઘડિયામાં 21 આવશે કે 7 તાલી 21 એવું થશે, તો આ 7 ને 7 પણ કટ થશે. 18ના ભાગ પાડીશું તો થશે આ રીતે કે 6 3 18. બરાબર? તો જોજો વિદ્યાર્થી મિત્રો, 6 ને 6 પણ કટ થશે, 3 ને 3 પણ કટ થશે. તો અહીંયા જો નીચે કે નીચે કઈ જ વધ્યું નથી, જ્યારે ઉપર વધ્યા છે આપણે કેટલા? 22 વધ્યા છે. તો આનો જવાબ ચાપની લંબાઈ આપણને મળી છે કેટલી મળી? 22 સેમી. બરાબર? અહીંયા આર ત્રિજ્યા એક જ વખત આપી છે એટલે સેમી લખાશે. એટલે ચાપની લંબાઈ આપણને મળી છે કેટલી? 22 સેમી આટલી મળી છે. બરાબર છે? હવે આ એક શોધાઈ ગયું છે આપણું ચાપની લંબાઈ, જે આ એક આપણું શોધાયું છે. બરાબર છે?
હવે આપણે બીજું શોધવાનું છે, જે આપ્યું છે આપણે બનતા વૃતાંશનું ક્ષેત્રફળ, એટલે વિદ્યાર્થી મિત્રો શું કહેવાશે? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ એટલે લઘુ વૃતાંશ એટલે આપણું આ OAPB આ લઘુ વૃતાંશ અને OAQB આ જે છે તે આપણું આવશે ગુરુ વૃતાંશ આવશે, બરાબર? તો જોજો વિદ્યાર્થી મિત્રો, એકદમ ઈઝી છે, જોજો. તો લખીશું આપણે આ રીતે કે લઘુ વૃતાંશ કૌંસમાં લખીશું તો OAPB નું ક્ષેત્રફળ, એનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? ગઈકાલે આપણે જોયું હતું, શું આવશે એનું સૂત્ર? તો થીટાના છેદમાં 360 ગુણ્યા શું આવશે? પાઈ આર સ્ક્વેર, બરાબર? થીટાના છેદમાં 360 અને ગુણ્યા પાઈ આર સ્ક્વેર. તો સૂત્રમાં કિંમત મૂકીશું, જોજો. તો થીટા એટલે આપણને ખૂણો આપ્યો છે કેટલા અંશનો? 60 અંશનો. ત્યાર પછી જોઈશું તો પાઈની કિંમત આપણને કઈ નથી કીધી, એટલે લખીશું આપણે કેટલી? 22ના છેદમાં 7. ત્યાર પછી જોઈશું તો આર સ્ક્વેર એટલે ત્રિજ્યા આપી છે આપણને 21, તો 21 21 લખવાના છે આપણે કેટલી વાર? બે વાર લખીશું, બરાબર? તો અને છેદમાં બાકી રહ્યું છે આપણું કેટલું? 360 બાકી રહ્યા છે તે, બરાબર? જોઈશું તો શું થશે વિદ્યાર્થી મિત્રો? આ 0 ને 0 કટ થશે, પછી 6 ના ઘડિયામાં 1 36 આવશે, કેટલા થશે અહીંયા? 6 6 36, બરાબર? તો આ 6 ને 6 પણ કટ થશે. ત્યાર પછી હજી જોઈશું તો આવું થશે કે 7 ના ઘડિયામાં 21 આવશે, કેટલા થશે? 7 3 21, તો 7 ને 7 પણ કટ થશે. હજી નીચે 6 વધ્યા છે તો 3 ના ઘડિયામાં 6 આવશે, કેટલા થશે? 3 દુ 6, તો આ 3 ને 3 પણ કટ થશે. હજુ નીચે 2 વધ્યા છે તો ઉપર બેકી સંખ્યા 22 આપી છે, તો આપણે ગુણાકાર ભાગ પાડીશું આપણે 11 દુ 22, તો આ 2 ને 2 પણ કટ થશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો જો કે નીચે આપણા બધા કટ થઈ ગયા છે, જ્યારે ઉપર બાકી રહ્યા છે આપણા 11 અને બાકી રહ્યા છે 21, બરાબર? 21 અને 11 બાકી રહ્યા છે, તો 21 ગુણ્યા 11 કરીશું તો 0, 21 1 21 અને ફરી પાછા 21, તો 1 2 ને 1 3 ને 2 એટલે આવશે કેટલા? 231. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને 231 સેમી સ્ક્વેર, અહીંયા 231 સેમી સ્ક્વેર કેમ લખાય છે? ત્રિજ્યા આપણને આપી છે બે વાર, આર સ્ક્વેર છે, એટલે અહીંયા પણ આપણે લખવું પડશે આર સેમી સ્ક્વેર લખવું પડશે, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ અને ચાપની લંબાઈ એટલે કે લઘુ ચાપની લંબાઈ અને તેથી બનતા વૃતાંશનું ક્ષેત્રફળ, બનતા વૃતાંશનું ક્ષેત્રફળ એટલે શું આવશે વિદ્યાર્થી મિત્રો? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ જ આવશે, બરાબર? તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ આપણને મળ્યું છે કેટલું? 231 મળ્યું છે. હવે બાકી રહ્યું આપણું લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવાનું છે. હવે એ લઘુ વૃત્તખંડના ક્ષેત્રફળ શોધવા માટે વિદ્યાર્થી મિત્રો ગઈકાલે આપણે પેલા આગળના વિડીયોમાં જોયું હતું તે પ્રમાણે કે પ્રસ્તાવનામાં આપણે જોયું હતું ઇન્ટ્રોડક્શનમાં કે ત્રિકોણ માટે મેં તમને બે વિકલ્પ આપ્યા હતા કે જો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવાનું હોય તો એમાં આપણે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવા માટે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું અને ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું. એ ત્રિકોણના ક્ષેત્રફળ શોધવા માટે ફરી પાછું યાદ કરાવું છું કે જો 60 અંશનો ખૂણો હશે તો એનું સૂત્ર ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર આવશે વર્ગમૂળ 3ના છેદમાં 4 ગુણ્યા બાજુનો વર્ગ અથવા ત્રિજ્યાનો વર્ગ આવી રીતે આવશે. અને જો ખૂણો તો આપણો કાટખૂણો હશે, આગળના દાખલામાં આપણે વિડીયોમાં જોયું હતું તે પ્રમાણે કે જો 90 અંશનો ખૂણો હશે તો એનું સૂત્ર આવશે 1/2 ગુણ્યા બે વિકર્ણ, બે ત્રિજ્યાનો ગુણાકાર અથવા બે બાજુનો ગુણાકાર, એ રીતે, બરાબર? તો આપણે અહીંયા આપેલું છે આપણને 60 અંશ આપેલ છે, તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર આવશે, શું આવશે વિદ્યાર્થી મિત્રો? વર્ગમૂળ 3 ના છેદમાં 4 ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ આવો આવશે. આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો 3 કે ત્રીજો આપેલ છે આપણે વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો તેના માટે આપણને જોઈશે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, જે આપણે આગળ શોધ્યું જ છે, અને શોધવાનું છે આપણે ત્રિકોણ OAB નું ક્ષેત્રફળ અથવા ત્રિકોણનું ક્ષેત્રફળ. તો અહીંયા આપ્યું છે આપણે ત્રિકોણ OAB, તો ખૂણો O આપ્યો છે આપણને 60 અંશ આપ્યો છે, કે લખીશું આપણે આ રીતે કે ખૂણો O બરાબર આપેલો છે આપણને 60 અંશ અને આ જે બે ત્રિજ્યા છે એ બંને ત્રિજ્યાના માપ સરખા છે, બરાબર? તો અહીં લખીશું કે OA બરાબર OB બરાબર આપ્યા છે આપણને કેટલા? 21 સેમી છે, બરાબર? તેથી બાજુ સરખી હશે તો એની સામેના ખૂણા પણ સરખા હોવાના, એટલે ત્રિકોણ ABC જે છે, ત્રિકોણ OAB જે છે તે કેવો આવશે? આપણો સમબાજુ ત્રિકોણ થશે. તો અહીંયા લખીશું કે માટે ત્રિકોણ OAB સમબાજુ ત્રિકોણ છે, સમબાજુ ત્રિકોણ છે. નીચે લખવાનું માટે લખીશું કે ત્રિકોણ OAB, ત્રિકોણ OAB નું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં 3 ના છેદમાં 4 ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ, એ તે લખીશું આપણે ત્રિજ્યાનો વર્ગ, બરાબર? તો વર્ગમૂળ 3 ના છેદમાં 4 ગુણ્યા ત્રિજ્યા, ત્રિજ્યા આપી છે કેટલી વિદ્યાર્થી મિત્રો આપણને? 21 સેમી. તો 21 21 લખીશું આપણે કેટલી વખત? બે વખત. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા નીચે તો બેકી સંખ્યા આપી છે અને ઉપર એકી સંખ્યા આપી છે, તો એનો ભાગ આપણે કટ થશે નહીં, ભાગ નહીં ઉઠશે, તો સીધો ઉપરનો ગુણાકાર કરીશું. ગુણાકાર કરીશું એટલે આ તે થશે કે 21 ગુણ્યા 21 એટલે વિદ્યાર્થી મિત્રો 21 નો વર્ગ, 21 નો વર્ગ એટલે 21 ગુણ્યા 21 થશે કેટલા? તો 441 થશે, બરાબર? 441 અને આ વર્ગમૂળમાં આવશે 3 ના છેદમાં આવશે 4, એટલે કે આનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો આટલો કે 441 વર્ગમૂળમાં 3 ના છેદમાં 4 સેમી સ્ક્વેર, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આ આપણને ત્રિકોણ OAB નું ક્ષેત્રફળ મળી ગયું છે, બરાબર? તો હવે પછી જોઈશું આપણે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. તો લખીશું આપણું કે લઘુ વૃત્તખંડ. જોજો વિદ્યાર્થી મિત્રો, લઘુ વૃત્તખંડ એટલે કયું આવશે? આપણું આ APB જે છે તેનું ક્ષેત્રફળ, એટલે આ લઘુ વૃત્તખંડ આપણું બને. તો લઘુ વૃત્તખંડ એટલે લખીશું આપણે APB નું ક્ષેત્રફળ બરાબર આપણે આગળ લખ્યું છે તે પ્રમાણે કે લઘુ વૃતાંશ લખીશું, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃતાંશ લખવું એટલે લખી દઈએ કે લઘુ વૃતાંશ એટલે આપણો OAPB આવું આવશે. તો કૌંસમાં લખી દઈએ OAPB નું ક્ષેત્રફળ બરાબર માઇનસ ત્રિકોણ OAB. તો અહીંયા લખીશું આપણે કે ત્રિકોણ OAB નું ક્ષેત્રફળ. તો વિદ્યાર્થી મિત્રો, કે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ આપ્યું છે આપણને કેટલું? તો 231 સેમી સ્ક્વેર એવું આપ્યું છે. અને ત્રિકોણ OAB નું ક્ષેત્રફળનો જવાબ આપ્યો છે આપણને કેટલો? તો 441 વર્ગમૂળમાં 3ના છેદમાં 4, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આની બાદબાકી થશે નહીં, એટલે અહીંયા આ જે આવ્યું છે તે જ આપણો જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલા નંબર 5 જે છે તેમાં આપણે જોયું કે ચાપની લંબાઈ શોધી, ત્યાર પછી આ બનતા વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે કે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ શોધ્યું અને વૃત્તખંડનું ક્ષેત્રફળ એટલે કહેવાશે લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ. તો લઘુવૃત્તખંડના ક્ષેત્રફળમાં જો સીધું આપેલું હોત તો બાદ થતે, પણ વર્ગમૂળમાં આપ્યા છે એટલે બાદ થશે નહીં. તો જે આ આવ્યું છે તે જ આપણો જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ જે દાખલા નંબર 5 જે છે તે આપણો પૂરો થાય છે. તો હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.